નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
Kalol પંચવટી વિસ્તારમાં આવેલ શાંતિ ગ્લોબલ સ્કૂલ દ્વારા Annual Programનું Kalol ભારત માતા ટાઉન હોલ ખાતે આયોજન કરાયું. શાંતિ ગ્લોબલ સ્કૂલના એન્યુઅલ તેમની શરૂઆત શ્રી સાકેત ઠક્કર, અન્ય ટ્રસ્ટીઓ તેમજ સ્કૂલના પ્રિન્સિપાલ અને તમામ શિક્ષકો દ્વારા ખૂબ સુંદર આયોજન કરાયું. આ કાર્યક્રમમાં સ્કૂલના ધોરણ એકથી આઠ સુધીના વિદ્યાર્થીઓએ પંજાબી સોંગ, દેશભક્તિ સોંગ, નાટકીય રૂપાંતર અને સ્કૂલના વિદ્યાર્થીઓને આત્મરક્ષણ માટે સ્પેશિયલ શિક્ષક દ્વારા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓને કરાટેમાં ચેમ્પિયન બનાવી સ્ટેજ ઉપર ટાઇલ્સ, અગ્નિ અને પોતાના આત્મરક્ષણ કેવી રીતે કરવા તેની સુંદર કલાકૃતિઓ હવે હું સ્ટેજ પર કરાટે અવનવા કરતબો કરી બતાવ્યા. આ કાર્યક્રમના નાના મોટા સૌ બાળકોએ, ત્રણસોથી વધારે બાળકોએ ભાગ લીધો. આ કાર્યક્રમને નિહાળવા માટે સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોના માતા પિતા પણ ખાસ ઉપસ્થિત રહી બાળકોમાં ઉત્સાહ વધાર્યો.